સગર્ભા મહિલાને નાસ્તો અને પ્રસ્તુતિ યોજનાના મળતા લાભના નામે ફ્રોડ કરવામાં આવ્યો છે લાભાર્થીનો ગૂગલ પે બેંક એકાઉન્ટ નંબર મેળવી અને આચર્યું છે રૂપિયા તેતાલીસ હજાર પાંચસો ને સાયબર ફ્રોડ ભોગ બનનાર લાભાર્થીએ ઈસરી પોલીસ મથકમાં જાણવાજોગ ફરિયાદ નોંધાવી છે રિપોર્ટર જયંતિભાઈ ઓડ એસડી ન્યૂઝ ગુજરાતી અરવલ્લી ગુજરાત વિમલકુમાર કાંતિભાઈ ગામ જાલમપુર જિલ્લો અરવલ્લી મારી સાથે કાલે ફ્રોડ છે નંબર બે ગોધીનગર થી ફોન આવ્યો હતો અને ઓગણવાડીના બેન કોન્ફરન્સમાં હતા ત્યારે ગોંધીનગરથી ફોન આવ્યો ત્યારે ઓગણવાડી વાળા સાહેબ બોલતા હતા અને કીધું મને કે તમારે આગલા મહિનાનો નાસ્તો મળ્યો છે કે નથી મળ્યો મેં કીધું ના તો પછી ઓગણવાડી બેન કોન્ફરન્સમાં હતી અને ત્યારે મને પૂછ્યું કે તમારી બહેનના ડિલિવરીના પૈસા પડ્યા છે કે નથી પડ્યા મેં કીધું ના તો પછી મારી જોડે કીધું કે બેન તમે ફોન ચાલુ રાખો અને હું આ બહેનના ખાતામાં પૈસા નાખું છું સોળ હજાર રૂપિયા એવું કીધું મને અને એ સાહેબે એવું કીધું કે તમારા ખાતામાં કોઈ પણ ગૂગલ પે ફોન પે ચાલતો હોય કોઈ નંબર આપો તો હું તૈયારીમાં ટ્રાન્સફર કરું છું પૈસા અને એ ખાતામાં પૈસા આવવા જોઈએ એવું કીધું મને તો મારા ખાતામાં પૈસા નહોતા તો મેં બીજામાંથી પૈસા ટ્રાન્સફર કરાવનાયા અને નંબર આપ્યો